દીવ ખાતે 29મા રાષ્ટ્રીય યુવા મહોત્સવ અંતર્ગત જિલ્લા સ્તરીય વિવિધ સ્પર્ધાઓનું 2 દિવસ દરમિયાન આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના કેવડી એજ્યુકેશન હબ ખાતે તારીખ 9 અને 10ના રોજ દીવ સ્પોર્ટ્સ વિભાગ દ્વારા અને માય ભારત દ્વારા આયોજિત જિલ્લા સ્તરીય વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. તારીખ 9 ડિસેમ્બરના રોજ લોકનૃત્ય, લોકગીત અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન થયું હતું, જ્યારે 10 ડિસેમ્બરના રોજ ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન થયું હતું. આ જિલ્લા સ્તરીય દરેક સ્પર્ધામાં યુવાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરનારને ઉપસ્થિત મહેમાનોએ પ્રમાણપત્ર અને ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા. આ જિલ્લા સ્તરીય સ્પર્ધામાં પ્રથમ વિજેતા બનેલ તમામ યુવાઓએ યુટી સ્તરે અને ત્યારબાદ જાન્યુઆરીમાં 29મા રાષ્ટ્રીય યુવા મહોત્સવમાં ભાગ લેવા દિલ્હી ખાતે જશે. આ 2 દિવસીય દરમિયાન deputy collector Padmashri Premjit Bariya, polytechnic principal, sports officer Nanji Jethwa, મહાનુભાવો, નિર્ણાયકો અને મોટી સંખ્યામાં યુવાઓ ઉપસ્થિત રહ્યા હતા.
Thank you. આવકારીએ છીએ. તો પ્રથમ આપણે બંસીબેનનું સ્વાગત.
Democracy is not a political structure or a government structure. Democracy is a living promise. Living promise of justice, liberty, freedom, equality and participation. The democracy. How? Because the youth are currently believing to the information which is spread by the WhatsApp. Control over the information which is of public importance. Now let me give some examples for explaining this topic.
सत्ता चाहे कितनी भी ऊंची क्यों ना हो, लेकिन जनता से ही उसकी असली पहचान है। 140 करोड़ से अधिक लोग एक संविधान, एक तिरंगे और एक लोकतांत्रिक व्यवस्था के तहत एकजुट होकर रहते हैं और आगे बढ़ते हैं। लेकिन क्या लोकतंत्र को मजबूत करना केवल आकार है? नहीं, उनके मूल्य भी है। जैसे कि अभी
एक रात थी। इस रात रातों रात प्रेसों में सेंसरशिप लगा दी गई। हजारों विपक्षी नेताओं को बिना सुनवाई जेल में डाल दिया गया और लोगों के अधिकारों को छीन लिया गया। लोकतांत्रिक देशों में, लोकतांत्रिक राष्ट्र में लोगों की आवाजों को बंद करवा दिया गया।
સત્તા, સરકાર અને સંવિધાન, ના, આ વસ્તુ માત્ર ને માત્ર એક પુસ્તકમાં રહેલું પેલું પાનું કે એક પુસ્તક નહીં, આ વસ્તુ દરેકનો કર્તવ્ય છે.
ઉમેરાય છે. તેમની હૃદયમાં ચિંતા, આંખોમાં આંસુ, મનમાં આશા અને વિશ્વાસની કિરણ ઝલકે છે. સાથે તેમની છુપી પાછળ પરિવાર માટેનો અઢળક પ્રેમ અને પતિ માટેની પ્રાર્થનાઓ માટે રાહ જોતી આંખો સાથે લાગણી સમાયેલ છે. આ ગીતમાં ખારવા સમાજના દીકરાઓ અને તેમની પત્નીઓની સંઘર્ષમય જીવનની વેદનાઓ આ ગીતમાં સમાયેલ છે. ખારવા, ખારવા એટલે વહાણ ચલાવનાર.
ફોક સોંગ પાછું રજૂ કરીએ. સાંભળવું છે ને?
સ્પર્ધક તરીકે તમને એ પણ જાણવાની જરૂર છે કે ભાઈ.
હા, માનસીભાઈ કીધું ને કે ગરબામાં કેવું કેવું ધ્યાન અપાય. હું જ્યારે જજ તરીકે હોઉં ને ગરબા કહેવામાં, તો એટલું ડિટેલમાં જોઉં ને કે પગમાં પાયલ બધામાં છે કે નહીં, ઘણા પગમાં લાલ લાઈન કરી હોય, ઘણા હાથમાં લાલ ટીપા કર્યા હોય, એટલું બધું હું ધ્યાન આપું ને કે બધાને ટીકા છે કે નહીં.
65%.
સ્ટ્રીટ હોય છે જ્યાં આપણે ચાલતા હોય તો એને લીધે આપણે કન્ટિન્યુ ચાલતું રહીને એને
વાંધો નહીં, બગડે નહીં તો.
ઓકે સર, આરામ આરામ. આ મેગ્નેટ છે, મેગ્નેટ છે.
ત્યારે એમાંથી મિકેનિકલ એનર્જી બહાર થાય છે, જે ઇલેક્ટ્રિક એનર્જીમાં, જે ઇલેક્ટ્રિક
ટ્રેન જશે. આખા આખા સ્ટેશન પર થઈ ગયું, એટલે આ ઓપન થઈ જશે. હવે જ્યારે ટ્રેન આગળ જશે એટલે મેળશે પોઈન્ટ પર સ્ટોપ થશે ને, હવે અત્યારે સ્ટોપ છે ટ્રેન. અત્યારે બધા બેરિકેડ ઓપન થઈ ગયા, બધા ટ્રેન પર દબાવ.
કંડક્ટ કરવામાં આવે છે. નાના ભેગો છે ને ગટર છે ને બ્લોક થઈ જાય તો આગળ પાણી ન જાય, એના માટે આનો ઉપયોગ કરીને આપણે તે પાણી સાફ.
નમસ્કાર. યુવા બાબતો અને ખેલ મંત્રાલય, ભારત સરકાર દ્વારા વિકસિત ભારત યુવા લીડર ડાયલોગ્સના અનુસંધાને આગામી જાન્યુઆરી 2026માં 29મો નેશનલ યુથ ફેસ્ટિવલ ભારત મંડપમ, નવી દિલ્હી ખાતે યોજાવા જઈ રહ્યો છે, જેના અનુસંધાને આજ દીવમાં એજ્યુકેશન હબ ખાતે 2 દિવસીય નેશનલ યુથ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગઈકાલે ફોક ડાન્સ, ફોક સોંગ અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે આજે story writing, science exhibition, drawing જેવી સ્પર્ધાનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ સ્પર્ધાઓમાં વિજેતા બનનાર પ્રતિસ્પર્ધી ભાઈ બહેનો સેલવાસ ખાતે યોજાનાર યુટી કક્ષાએ ભાગ લેશે અને યુટી કક્ષાએ નંબર પ્રાપ્ત કરનાર ખેલાડી ભાઈ બહેનો આગામી જાન્યુઆરી 2026માં નવી દિલ્હી ખાતે યોજાનાર 29મા નેશનલ યુથ ફેસ્ટિવલમાં ભાગ લેશે.